થોડોક સમય પહેલાં જે જીપીએસસી દ્વારા ડીવાયએસઓ અને nayabmamlatdarની એકસો બે જગ્યાઓ માટેની ભરતી ફોર્મ ભરવામાં આવેલ, જેની પ્રિલિમ્સની એક્ઝામ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લેવાશે. તેના માટે કોન્સેન્ટ ફોર્મ અને કોન્સેન્ટ ફી ભરવાની ચાલુ થઈ ગયેલ છે. અમુક ઉમેદવાર એક કરતાં વધુ અરજીઓ કરે છે અથવા ફોર્મ ભરે પણ પરીક્ષા દેવા ન જાય તેવી અરજીઓને દૂર કરવા માટે આ પ્રક્રિયા લાગુ કરેલ છે. આમાં બિન અનામત પુરુષોને રૂપિયા પાંચસો ફીસ છે, જ્યારે બાકીના બધા જ વર્ગની મહિલાઓ અને પુરુષોને રૂપિયા ચારસો ભરવાના થશે. બાવીસ જુલાઈના સવારના દસ વાગ્યા સુધી ડિપોઝિટ ભરી શકાશે. કોન્સેન્ટ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ આપણે ઓજસ જીપીએસસીની વેબસાઇટ લોગિન કરી લઈશું. ઉપર ડેશબોર્ડમાં કોન્સેન્ટ લખેલો છે તેના પર ક્લિક કરશું. સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરી અને સિલેક્ટ કરશું. નીચે કન્ફર્મેશન નંબર નાખશું અને બર્થ ડેટ નાખી, કેપ્ચા નાખી અને ઓકે પર ક્લિક કરી આગળ વધશું. આવું પેજ ઓપન થશે. અહીં આપેલ દસે દસ મુદ્દાઓને બરોબર રીડ કરી અને નીચે બોક્સમાં ક્લિક કરી અને I agree and pay consent deposit પર ક્લિક કરશું તો આગળ પેમેન્ટની પ્રોસેસ કરી અને લાસ્ટમાં રિસિપ્ટ જનરેટ થશે, જેને ડાઉનલોડ કરી અથવા સ્ક્રીનશોટ લઈને સાચવી રાખવાની રહેશે.